નવસારી જિલ્લામાં આવેલી વીરવાડી ગામ, વીરવાડી ગામમાં 400 વર્ષ જૂનું હનુમાન દાદાનું મંદિર આવેલું છે. વાત કરવામાં આવે તો વીરવાડી હનુમાન દાદાના મંદિરના ટ્રસ્ટી જીતુભાઈ પટેલે મીડિયા સમક્ષ જણાવેલ કે સાળંગપુર હનુમાન દાદા તરીકે પણ ઓળખાય છે અને દર શનિવારે 2500થી 3000 લોકો પ્રસાદનો લાભ લે છે અને દર શનિવારે લોકો મોટી સંખ્યામાં દર્શન કરવા ઉપસ્થિત રહે છે. તેમજ હનુમાન મંદિરના ટ્રસ્ટીએ જણાવેલ કે આ મંદિર દ્વારા અનાથ બાળકીઓને 9 ધોરણથી કોલેજ સુધીનો અભ્યાસ કરવામાં આવે, એક પણ પૈસા લીધા વગર. તેમજ દર શનિવારે વીરવાડી હનુમાન દાદાના મંદિરે ભંડારો કરવામાં આવે છે. આ હનુમાન દાદાનું મંદિર 400 વર્ષ પુરાનું છે તેવું પણ મંદિરના ટ્રસ્ટી જીતુભાઈ પટેલે જણાવ્યું હતું. તેમજ મંદિરના પૂજારી અશોકદાસ બાપુ છેલ્લા 45 વર્ષથી વીરવાડી હનુમાન દાદાની પૂજા કરી રહ્યા છે. અહેવાલ હિતેશ ઠક્કર, અમદાવાદ.
જય સિયારામ. વીરવાડી હનુમાનજી મંદિર 450 વર્ષ કરતાં પણ પુરાતન હનુમાનજી મહારાજનું મંદિર છે. વર્ષોથી અહીંયા અમારા બાપુજી સેવા પૂજા કરતા હતા. હવે ઘણા વર્ષોથી હું કરું છું. છેલ્લા 45 વર્ષથી અહીંયા સેવા પૂજા કરીએ છીએ અને મારું નામ મહંત શ્રી અશોકદાસ બાપુ છે. આપ સર્વ વીરવાડી હનુમાન મંદિર પધારો અને દાદાના આશીર્વાદ લો. જય સિયારામ.
જીતુભાઈ પટેલ, વીરવાડી હનુમાનજી મંદિર ટ્રસ્ટી. આ લગભગ આ મંદિરની એવી ગાથા ચાલે છે કે 450થી 500 વર્ષ જૂનું મંદિર છે અને અહીંયા દક્ષિણ ગુજરાત સારંગપુર હનુમાનજી તરીકે ફેમસ છે વીરવાડી હનુમાનજી દાદાનું મંદિર. અને દર શનિવારે અહીંયા ભંડારો કરવામાં આવે છે ને એ ભંડારામાં લગભગ 2500થી 3000 માણસ, એમાં 200-300ની વધઘટ થાય, 2500થી 3000 માણસ દર શનિવારે પ્રસાદ લે છે. અને આ ટ્રસ્ટ દ્વારા એક અનાથ કન્યા છાત્રાલય બી ચલાવવામાં આવે છે, જેમાં મા બાપ વગરની દીકરીઓ હોય એને 9 ધોરણથી અપ ટુ એન્ડ એટલે કોલેજ સુધી ભણાવવામાં આવે છે, જેનો એક રૂપિયો બી ચાર્જ લેવામાં આવતો નથી. એટલે આવી ઘણી બી સેવાકીય પ્રવૃત્તિઓ આ મંદિરના ટ્રસ્ટ દ્વારા કરવામાં આવે છે. જય શ્રી રામ.